18 કરોડના કામો ઓફલાઈન લાવવામાં આવ્યા છે અને માત્ર કામ કયા? તો કે ખાલી પુલિયાના કામ, અને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ એક પણ કામ નહીં. અને કામ પણ કેવડા કેવડા કે જ્યાં લાખ રૂપિયાના કામની જરૂરિયાત નથી ત્યાં એસ્ટિમેટ બનાવ્યા છે 30 લાખના, 35 લાખના, 40 લાખના. જગ્યા ઉપર સ્થળ તપાસ કરી, નિરીક્ષણ કર્યું ત્યારે ખબર પડી કે આમાં તો બહુ મોટે પાયે ભ્રષ્ટાચાર થયો છે. હવે પુલ ક્યાં બનાવવામાં આવ્યા છે? માની લો 30 લાખના પુલ જે ગાઈડલાઈન છે એ મુજબ એક ગામથી બીજા ગામના જોડતો હોવો જોઈએ, લોકોના હિત માટે એ પુલ હોવો જોઈએ, પરંતુ એક એક વ્યક્તિના લાભ માટે પર્સનલ એવી જગ્યાએ જ્યાં નદીઓ નથી પણ એવું લખવામાં બતાવ્યું છે કે આ નદી છે, ત્યાં ખરેખર નાનો એવો હોકળો જાય છે, જે હું હમણાં તમને વિડીયો બતાવીશ એ તમે પણ સમજી શકશો. ત્યાં એ મંજૂર કરી દેવામાં આવ્યા છે અને કામ એક વ્યક્તિને ફાયદા હાટું થઈને 35 લાખ રૂપિયા, એક વ્યક્તિઓનો કાંઈ ફાયદો હાટું થઈને 32 લાખ રૂપિયા. અરે એક તો તરસિંગડાની પરિસ્થિતિ એવી જ હોય કે જ્યાં બે પુલ એક જ ભાઈ હાટું થઈને બે પુલ બનાવી દેવામાં, એમાં એક 26 લાખનું એસ્ટિમેટ ને એક 32 લાખનું એસ્ટિમેટ.
આ છે માળિયા હાટીનાના તાલુકા પંચાયતના સદસ્ય પિયુષ પરમાર, જેણે સોશિયલ મીડિયા ફેસબુક દ્વારા ભ્રષ્ટાચારને ખુલ્લો પાડ્યો. આમ આદમી પાર્ટીના નેતા એવા પિયુષ પરમારે ગામે ગામ મનરેગા હેઠળ થયેલા કામમાં કેટલો અને કેવો ભ્રષ્ટાચાર થયો છે તે દર્શાવતા વિડીયો લાઈવ કર્યો હતો. હવે આમ આદમી પાર્ટી દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે કે પિયુષ પરમારના આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડતા લાઈવ કર્યા બાદ તેમના પર ખોટા કેસ દાખલ કરવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીના કરસનદાસ ભાદરકા, ચેતન ગજેરા, રાજુભાઈ સહિતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને નેતાઓએ તેનો વિરોધ નોંધાવ્યો અને ડીડીઓને અરજી આપીને મનરેગાના કામોની નિષ્પક્ષ તપાસ કરવાની માંગ કરી છે. સાથે સાથે આમ આદમી પાર્ટીએ ચેતવણી પણ આપી છે કે જો મનરેગામાં થયેલા ભ્રષ્ટાચાર મામલે પિયુષ પરમારને ચૈતર વસાવાની જેમ હેરાન કરવામાં આવશે તો અન્ના હજારે આંદોલન કરતા પણ વધુ આક્રમક આંદોલન આમ આદમી પાર્ટી કરશે. સાથે જ ગાંધીનગર સુધીના મનરેગાના ભ્રષ્ટાચારને પણ ખુલ્લો પાડશે. સાંભળો આમ આદમી પાર્ટીના નેતાઓએ શું કહ્યું.
માળિયાની અંદર ગઈકાલે પિયુષ પરમારે એક ફેસબુક લાઈવ કર્યું હતું, જેને લઈ અને એના ઉપર કેસ દાખલ કરવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીનું કહેવું છે કે આ જે કેસ દાખલ કરવામાં આવ્યો છે એ તદ્દન ખોટા છે અને એને જ લઈને આજે એ લોકો આવેદનપત્ર આપવા માટે જૂનાગઢ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. ચાલો આપણે આ જ વિશે જાણીએ કે શું સમસ્યા હતી અને કઈ એવી બાબત હતી કે જેનો ખુલાસો કરવો છે અથવા તો ખુલાસો કરવાની પિયુષ પરમારે કોશિશ કરી છે, જેને લઈને એના ઉપર કેસ દાખલ થયા છે. શું હતું રાજુભાઈ, શું કહેશો મને આ વિશે?
જી ભાર્ગવીબેન, ગતરોજ પિયુષભાઈએ એક એવી વાત કરી હતી કે જે આમ તો પહેલેથી તમને વાત કરું તો એક તાલુકા પંચાયતની સામાન્ય સભા હતી. એ સામાન્ય સભાની અંદર પિયુષભાઈ ગયા અને એણે રજૂઆત કરી કે એ પોતે તાલુકા પંચાયતના સદસ્ય છે, કોઈ આમ વ્યક્તિ નથી, એ પોતે વાત રજૂ કરી શકે, એ ચોક્કસ કરી શકે. તો એણે મનરેગાના પ્રશ્નો બાબતે રજૂઆત કરી તો તે રજૂઆતને સાંભળવામાં ન આવી અથવા તો અવોઇડ કરવામાં આવી. ત્યારબાદ પિયુષભાઈનો મુદ્દો એવો છે કે જે મનરેગાની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચારને ખુલ્લો કરવામાં આવે, એ તેની ન્યાયિક તપાસ કરવામાં આવે અને જેના જે બિલો છે એ બિલ અત્યારે કરવામાં ન આવે, આટલી વાત છે. ત્યારે હવે આ વાતને, આ મુદ્દો જે ખૂબ મોટો મુદ્દો છે, ખૂબ મોટો ભ્રષ્ટાચાર છે, આ ભ્રષ્ટાચારની જે વાત છે જે પિયુષભાઈ ખુલ્લું કરવા માગે છે અને ખૂબ આક્રોશથી પિયુષભાઈએ રજૂઆત કરી છે, એને દબાવી દેવા માટે ક્યાંક ને ક્યાંક એમને ખોટા કેસોની અંદર ફસાવવાની એક કવાયત ચાલી રહી છે. એટલે એ જો થશે તો આજે અમે માનનીય ડીડીઓ સાહેબને અરજી આપવા આવ્યા છે અને અરજીમાં અમે સ્પષ્ટ બધી રજૂઆતો કરી છે, લખેલું છે અને એક અમારી ખાસ માંગણી છે કે જો પિયુષભાઈને આ મુદ્દા ઉપર ન્યાયિક જવાબ નહીં મળે અને જો એને ખોટી રીતે કોઈ પણ કેસોમાં દબાવવામાં આવશે તો અમારું નેશનલ નેતૃત્વ પણ અમારી સાથે છે. અમારા પ્રદેશ પ્રમુખ અને અમારી સમગ્ર ગુજરાતની ટીમ સાથે વાત થઈ છે અને જો આ મુદ્દો ક્યાંય પણ ખોટા કેસ કરી અને પિયુષભાઈને હેરાન પરેશાન કરવામાં આવશે, ઉગ્ર આંદોલન કરીશું અને એના જવાબદાર સામેવાળા રહેશે.
રાજુભાઈ, પિયુષભાઈ પરમાર ઉપર કયા પ્રકારના કેસો કરવામાં આવ્યા છે?
કેસો અત્યારે કોઈ ઓફિશિયલી છે નહીં, પણ એવું લાગી રહ્યું છે કે ખૂબ થઈ રહ્યું છે પિયુષભાઈ ઉપર. આની અગાઉ પણ એક વખત ત્યાં તાલુકા પંચાયતે જ હુમલો થયો હતો, એને માર મારવામાં આવ્યો હતો. પિયુષભાઈ આપણી સિવિલ હોસ્પિટલમાં દાખલ પણ હતા, ત્યારે પણ એવો બનાવ બન્યો છે. છાસવારે આવા પિયુષભાઈ ઉપર બનાવ બનતા રહે છે. ત્યારે આજે અમારી એક માંગણી છે, અમારી એક વાત છે કે જો કાંઈ પણ હલચલ થઈ અને કાંઈ પણ મુદ્દો એવો બન્યો તો અમે લોકો ઉગ્ર આંદોલન કરશું.
આપણી સાથે છે ભાદરકા બાપુ. આપણે ભાદરકા બાપુ, ખરેખર તો આમ આદમી પાર્ટી છે જે મુદ્દાઓને લઈ અને ઉજાગર કરવાની કોશિશ કરે છે ત્યારે એને હંમેશા અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવે છે. ચૈતર વસાવા જોઈ લો કે પિયુષ પરમાર જોઈ લો, શું કહેશો આ વિશે? આમ આદમી પાર્ટીના અવાજને દબાવવાની કોશિશ શા માટે?
સમસ્યા બીજેપી છે અને એ લોકો એવું ઈચ્છે છે કે અમે જે કંઈ તાગડધીન કરીએ એ ગાંધીજીના ત્રણ બંદરોની જેમ ગુજરાત અને દેશની જનતા એ હાલતમાં રહીએ. પણ બેન, મનરેગા આ જે માળિયાવાળી મેટર બની છે અને પિયુષભાઈએ જે ઉજાગર કર્યું છે એ સેમ્પલ છે અને સેમ્પલ હળાહળ ફેલ ગયું છે. તમારા માધ્યમથી બીજેપી સરકારને કહીએ કે મનરેગાને તમે જે ભ્રષ્ટાચારની માં બનાવી છે એ તમે લાખ પ્રયત્ન કરો, અમારા એક પિયુષભાઈને નહીં, ગામડે ગામડેથી 50-50 જણાને જેલમાં અમારા કાર્યકર્તાઓને નાખશો, અમે પાછા નહીં વળીએ. આ ભ્રષ્ટાચારી ભાજપે પોતાનું પાપ છુપાવવા માટે, પિયુષભાઈને દબાવવા માટે એના માટે કેસ કરે.
તો તમે જે વાત કરીએ પ્રમાણે ચૈતરભાઈ હોય કે કોઈ પણ યોદ્ધો હોય, તમારામાં તાકાત હોય તો ન્યાયિક રીતે લડો ને. શા માટે તમારા પાવરનો ઉપયોગ કરીને તમે આ રીતે એક એકને પકડીને એના ઉપર કેસ કરો છો, એને જેલમાં નાખો છો? લોકશાહી એ કોઈના પપ્પાની જાગીર નથી. અમને કાયદા અને કાનૂન ઉપર ભરોસો છે. બીજેપીને જે પ્રયત્નો કરવા હોય એ કરી લે. અરે બેન, ગુજરાતની જનતાએ 156 સીટો આપી છે. આટલા પ્રેમ પછી મનરેગા શું છે? મનરેગા એ લોકો માટે છે. મનરેગા એ સૌથી વધુ ઉપયોગી બની શકે એવા લોકો માટે છે. તમે જે આવેદનપત્રની કોપી અમને તમે આપીશું, મનરેગામાં જે 35 રૂપિયાનું કામ ગવર્મેન્ટ જે આપે છે પોતાના સગા વાલા અને મળતિયાઓને, કામ 1.25 રૂપિયાનું થાય છે. અને આ ઓફિશિયલી વાત છે. પિયુષભાઈએ શું એક લોકશાહી અને જાગૃત નાગરિકની એ જવાબદારી નથી? અરે પાર્ટીમાં હોય કે ન હોય, એક નાગરિકની એ જવાબદારી છે કે સરકારી જે કામો આપવામાં આવે છે એ કામની તપાસ કરવામાં આવે. એ કામના વિડીયો પણ પિયુષભાઈએ મોકલ્યા છે. એમાં ક્યાંક ને ક્યાંક એને રેલો આવ્યો છે. ગુજરાત ગવર્મેન્ટ શાણી છે અને એ પણ જાણે છે કે આ માળિયાથી શરૂઆત થયું છે અને વાયા ગાંધીનગર દિલ્હી સુધી જવાનું. બેન, મારા શબ્દો યાદ રાખજો, અન્ના હજારેનું આંદોલન લોકો ભૂલી જશે, એનાથી તાકાતવાળું આંદોલન આ મુદ્દાને લઈને થશે. આ એક માળિયા હાટીનાનો પ્રોબ્લેમ નથી. ગુજરાતમાં ફરીથી કહું છું કે મનરેગાને ભ્રષ્ટાચારની માં બનાવવાના પ્રયત્નો જે ભાજપે કર્યા છે ને, અમે એને ખુલ્લા પાડીશું. અને ભાઈ રાજુભાઈએ વાત કરી એ પ્રમાણે રાઘવ ચડ્ઢાના નેતૃત્વમાં ટૂંક સમયમાં જો સભાન અવસ્થામાં બીજેપીએ કોઈ ભ્રષ્ટાચાર ઉપર નાથવાના પ્રયત્ન ન કર્યા તો રેલો આવશે. એ તમારા માધ્યમથી હું ગુજરાતની જનતાને એક આશ્વાસન આપું છું અને બીજેપીને ચેલેન્જ આપું છું કે તમારે જે તાગડધીન્ના કરવા હોય, જે પાવરનો દુરુપયોગ કરવો હોય કરો, પણ તમારા ભ્રષ્ટાચાર નામના આખલાને નાથા વગર અમે ઘરે પાછા નથી જવાના. જી
તો ક્યાંક એવું પણ લાગે કે 2024ની ચૂંટણી આવી રહી છે, તેને લઈને આમ આદમી પાર્ટી જે સક્રિયતાથી કામ કરવા જઈ રહી છે, એને લઈને બીજેપી તરફથી આવા અલગ ધ્યાન દોરવા માટેના કિસ્સાઓ પણ બનાવવામાં આવી રહ્યા છે.
બેન, ચૂંટણી તો આવે ને જાય. ચૂંટણીલક્ષી સેવા એ ભાજપની ગળથુથીમાં છે, અમારી ગળથુથીમાં નથી. અમારા પ્રયત્નો એવા હોય છે, ચૂંટણી હોય કે ન હોય, લોકો માટે, મજૂર માટે, ખેડૂત માટે, ગામડાના લોકો માટે કે કોઈ પણ જે ભોગવી રહ્યો છે, સહન કરી રહ્યો છે, એનો અવાજ બનવા માટે અમારા ઓલવેઝ પ્રયત્નો હોય છે. ચૂંટણી આવે ને જાય. ચૂંટણીલક્ષી વેપારી રાજકારણ તો ભાજપને આવડે છે, અમને નથી આવડતું. અને તમે જાણો છો કે આટલા પ્રેમ પછી પણ જો એ લોકોનું ન વિચારતા હોય તો કોકે તો વિચારવું પડે. અમે નહીં પાછા પડીએ. અમને ફરીથી કહું છું, જે કંઈ કાયદા કાનૂન, જે કંઈ એના પાવરનો ઉપયોગ કરવો એ કરે, અમે છોડીશું નહીં. ચૂંટણી અને આ મુદ્દાને અમારી સાઈડથી કોઈ રિલેટેડ નથી, પણ સામે રેલો છે એ ચોક્કસ છે કે ચૂંટણી આવે છે અને ગમે એમ કરીને આમ તેમ કરો, નહીં તો ક્યાંક ને ક્યાંક આ સ્ટેટ લેવલે જો આ ભ્રષ્ટાચારનો મુદ્દો ઉજાગર થયો તો એ લોકોને અમારા કરતાં અન્ના હજારેનું આંદોલન વધુ યાદ છે. અને ફરીથી કહું છું કે લોકો એ આંદોલન ભૂલી જશે ને એટલું તાકાતવાળી આ મેટર. કોઈ આવેદનપત્ર આપ્યું ને બધા પોતપોતાના ઘરે વયા ગયા ને માળિયાનો પ્રશ્ન હલ થઈ ગયો, ત્યાંથી સીમિત નથી બેન. આ એક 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 શું કહેવાય, ગણેશ સ્થાપના છે ભ્રષ્ટાચારને નાથવા માટે, ગુજરાતમાંથી ભ્રષ્ટાચારને નાથવા માટેની આ અમારા તરફથી ગણેશ સ્થાપના છે. હજી આગળ જોવો, બહુ મોટા બોમ્બ ફૂટવાના છે. માળિયાથી શરૂઆત છે અને ગુજરાતના તાલુકે તાલુકે જે મનરેગામાં આ લોકોએ એક એક દુશ્મન ના કરે એવું ગુજરાતના નાગરિકો સાથે અને પોતાના મળતિયાઓને સાચવવા માટેના કામ કર્યા છે ને, એ અમે હંફાવીશું, અમે હંફાવીશું જી.
તો આગળ શું કાર્યવાહી રહેશે હવે પિયુષ પરમાર માટે ખાસ કરીને?
બેન, પહેલી વાત તો હું તમને એ કહેવા માગીશ કે ઉલટા ચોર કોટવાલ કો ડાટે. જ્યારે પિયુષ પરમારે વાત કરી કે ભાઈ માળિયા તાલુકામાં મનરેગામાં ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે અને એમના બિલ રોકવામાં આવે અને ભ્રષ્ટાચારની તપાસ કરવામાં આવે, તો આ ભાજપની સરકાર એ તપાસ કરવાના બદલે ઉલટાનો પિયુષ પરમાર ઉપર ખોટા કેસ અને ખોટી દમનકારી નીતિ અપનાવી અને એમને જેલના સળિયા પાછળ ધકેલવા માગે છે. તો હું આમ આદમી પાર્ટી તરફથી અને અમારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ તરફથી એટલું કહેવા માગીશ કે અમારી રણનીતિ એક જ છે કે ભ્રષ્ટાચારને અમે ખુલ્લો પાડીશું અને અમારી નેશનલ ટીમ પણ અમારી આ મુદ્દા સાથે છે અને આવનારા સમયમાં મોટું આંદોલન કરવામાં આવશે.
તો આ હતી આમ આદમી પાર્ટીની ટીમ કે જે લોકો માને છે કે ભ્રષ્ટાચારના જે મુદ્દાઓ થઈ રહ્યા છે, જે માળિયાની અંદર ખુલ્લું પડ્યું છે, એ પૂરા પૂરા ગુજરાતની અંદર ખુલ્લું પાડવામાં આવશે અને ઠેર ઠેર અન્ના હઝારે જેવું દિલ્હીમાં આંદોલન કર્યું હતું એવું જુનાગઢ સહિત આખા ગુજરાતમાં અને છેક દિલ્હી સુધી કરવામાં આવે તો નવાઈ નહીં. ભાર્ગવી જોશી, gujarat Tak, જુનાગઢ.